ભાઈ ઉઠાડે ગમવાળા.
નમસ્કાર, અત્યારે આપણે અનાપુર ગઢ ખાતે ગૌશાળાની મુલાકાતે હું ડૉક્ટર પરીક્ષિત પ્રજાપતિ
અનાપુર છોટા સાહેબ.
સીતારામ આશ્રમ.
ગવર્મેન્ટમાંથી આવ્યા છીએ. પ્રશ્ન એવો હતો કે થોડી અંગત અદાવત કે જે હોય એના લીધે થોડી ગાયો બહાર નીકળી ગઈ હતી અને ગાયો તરસી મરે છે અને ખોરાક પાણીની સગવડ નથી, એ રીતનો પ્રશ્ન હતો. પણ હાલ ગામના સહયોગથી અને આટલા બધા તમે જોઈ શકો છો, ગામના જે ગૌપ્રેમીઓ છે એ અત્યારે હાજર રહી પૂરતું ચારાની પાણીની સગવડ અહીંયા કરેલી છે. એ લોકોનો ખૂબ સહયોગ છે આ ગૌશાળા બાબતે. એ લોકો પ્રયત્ન પણ ખૂબ કરે છે, પણ ભવિષ્યમાં એ લોકો પણ મદદ કરશે જ. પણ જો પરમેનન્ટ કંઈક આનું બાપજી કે તે જે સંચાલક હોય એ વ્યવસ્થિત રીતે આવીને સંભાળે તો આગળનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. બાકી અત્યારે તો ગામના સહયોગથી ગાયોની પૂરતી સેવા કરવામાં આવી રહી છે.
અને પછી જો બાપજી નહીં આવે તો પછી પાછું ગોમવાળા હવે બે ચાર જણા વાટતો હોય પછી એને એવી કોઈ બી સરકાર તરીકે કોઈ બી બાપસીને થોડો બંદોબસ્ત બીજો કરીને બાપસીને લાવવાની માગે એવું ગોમવાળાનું કેવું થાય.
એટલે હવે હા, એટલે કોઈ પરમેનન્ટ સોલ્યુશન. હા, હું ગામવાળાનું બોલો, ગ્રામ તમે કેવું ચાલુ જ છે કે તમે ગામના વડીલ તરીકે
હા, કે ભાઈ છે બોલો, છે બોલો.
ગ્રામ આ સીતારામ ગૌશાળા અનાપુર ગઢ, છોટા અનાપુર.
બોલો બોલો.
તો આ ગામજનોનું કહેવું એવું થાય છે કે કોઈ મતલબ બાપજી અહીંયા ગાયોની સેવા તો કરે જ છે, સેવામાં કોઈ લોકોને સારું નહીં લાગતું કે ગાયોની સેવા ન થવી જોઈએ, અને કોઈને સારું પણ લાગે છે. બહુ બહુ જણા આવા ગામવાળા છે કે બધા સેવા કરે છે, અને બહુ જણા આવા છે કે ખિલાફ પણ છે. તો બાપજીને કોઈ હવે ડરવાની જરૂરત આવતી નથી, અને પૂરું ગામ બધી સમાજ એમના સાથે છે, અને સરકાર પણ એમના સાથે છે, બાપજીને સાથે જ છે, સીતારામ બાપુને, અને સરકાર પૂરો સપોર્ટ કરે છે.
અને સરકાર સુધી અને સરકાર પૂરો સપોર્ટ કરે.
એટલે બાપજીને હવે જ્યાં પણ હોય બાપજી અમારો કોન્ટેક્ટ કરે અને અમે બાપજીનો કોન્ટેક્ટ કરશું, પ્રયત્ન કરશું કે બાપજી પરત પાછા આશ્રમ આવે.
હા, આવે આવે.
બાપજીને હવે કોઈ તકલીફ, અમે આ ગામના નથી, અમે તો બહારના જ છીએ, બરાબર, પણ અમે સેવા આપશું, બરાબર.
હા,
બાપજીની જે પણ તકલીફ હોય તો બાપજી સાથે અમે ખરે પગે ઊભા રહેશું બધા ગામવાળા.
બરાબર બરાબર.
અને હવે કોઈ દિક્કત આવે કે આશ્રમ વતી યા કોઈ બહારનો વ્યક્તિ અહીંયા આવશે તો એના કાયદેસર ગવર્મેન્ટ એને જે કાયદો હોય એના પ્રમાણે એના પર કાર્યવાહી કરવામાં આવશે. અને હવે બાપુને કોઈ ડરવાની કે કંઈ પણ તકલીફ હોય તો કંઈ ડરવાની જરૂરત આવતી નથી.
નથી.
અને બાપુ જ્યાં પણ હોય કે બાપુ અમારો ફોન રિસીવ કરે કે આ મીડિયાના માધ્યમથી અમે આ ન્યૂઝ હવે બાપુને પહોંચાડશું. અને હવે બાપુ જ્યાં પણ હોય હાથ જોડીને વિનંતી છે બાપુ કે જે લોકોએ ભૂલ કરી છે એના વતી અમે પણ તમને માફી માંગીએ છીએ. અને તમે કહેશો અહીંયા અમે તમને આખું ગામ જે પણ જાતિના ભાઈઓ કે જે પણ હોય બધા તમને લેવા આવશું. હાથ જોડીને તમે પાછા પરત આશ્રમ આવી જાઓ, કેમ કે ગાયો ભૂખી મરે છે તમારા વગર. હર ગાયો છે, પેડ પૌધા, જે વોંદરાઓ છે એ બધા દુઃખી છે.
એટલે વોંદરા બચ્ચા.
અહીંયાના જે તમારા ભક્તો છે એ પણ દુઃખી છે, બરાબર. એટલે પરત હાથ જોડીને તમારી વિનંતી છે કે તમે પરત સીતારામ આશ્રમ આવી જાઓ. જય ગૌ માતા, જય સિયારામ.